બેન આપનું શું નામ છે?
મારું નામ સોલંકી વર્ષાબેન છે.
સોનલબેન, જે રીતે બાળકો દર વર્ષે અહીંયા જે રથયાત્રાના ટાઈમે જે રથ બનાવે છે એ કઈ રીતે બનાવે છે શું છે વિગતે જણાવો.
છોકરાઓ વેકેશનમાં જ ઘરે તૈયારી કરી રાખે છે કે રથયાત્રા આવશે ને એટલે એમને બહુ જ શોખ છે. કારણ કે રથમાં બહુ ભીડ હોય એટલે પાછળ જઈ શકે નહીં. એના માટે એ લોકો આ રથ બનાવીને આજે આગલા દિવસે અહીંયા જ રથયાત્રા કરી દે છે ને એમનો એમ ઉત્સવ અહીંયા જ મનાવે છે રથયાત્રાનો.
કયા કયા રથ બનાવેલા છે?
અને કૃષ્ણ ભગવાન છે, સુભદ્રાબેન છે અને બલરામ ભગવાન છે. ત્રણ રથ ઘરે બનાવીને ત્રણેય છોકરાઓ લઈને અહીંયા મનોરંજન કરે છે સરસ રીતે. છે ઘરેથી ચાલતા લઈને આવે છે, અહીંયા પણ રમશે, કરશે, આનંદ કરીને બધા લોકો જોડે ફોટા બોટા સેલ્ફી બેલ્ફી લઈ શકે છે એને ગમે.
તારું શું નામ છે બકા?
મારું નામ યશ છે.
બકા જે તમે રથ બનાવે છે એની કઈ રીતે મહેનત કરીને કઈ રીતે શું બનાવ્યું એ કહેજો.
ભગવાન બનાવવામાં મહેનત હવે હશે, બહુ હશે, હવે એમને સંભાળીને રાખવા બી પડે. જો હવે તૂટી જાય તો હવે એમને ઊભું કરવું પડે સર આપણે. પુઠ્ઠા લાવવા પડે, ગમ કેટલી પડે. નાના બાળકો તોડી દે તો ફરીથી આપણે બનાવવા પડે સર. એના માટે વેકેશનમાં અમે બધું બનાવીએ છીએ. મનોરંજન.